સુરતમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાનું વેચાણ કરનાર મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા હતા. સુરત શહેરમાં અનેક મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ, કોડિન તથા ટેબ્લેટ ટ્રામાડોલ નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરવામાં આવે છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય છે તથા યુવાધન આવી ગોળી તથા સિરપનું સેવન કરી નશાખોરીના રવાડે ચડતા હોય છે. જેથી આવા મેડિકલ સ્ટોર શોધી તેમના વિરુદ્ધ કાર્યવાહી થાય તે માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી અને ભેસ્તાનના એક મેડિકલ સ્ટોર ઉપર કાર્યવાહી કરી હતી. સુરતના ભેસ્તાન જીયાઓ બુડિયા રોડ વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં આવી નશાકારક દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમી ઓપરેશન ગ્રુપને મળી હતી. એસઓજીએ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર સોમેન પટેલને સાથે રાખી દુકાન નંબર ચાર, ગ્રાઉન્ડ ફ્લોર, સોમેશ્વર નગર સોસાયટીની રાજ મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહકને મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક રાકેશ ભંવરલાલ પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો. ગ્રાહકને કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર તેઓ નશાયુક્ત દવાનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર ઉપરથી કરી રહ્યા હતા. નશાયુક્ત સિરપ છ બોટલ તથા નશાકારક ટેબ્લેટ બત્રીસ મળી કુલ પંદરસો રૂપિયાની દવાઓ જપ્ત કરી સંચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ.